હવામાન વિભાગની આગાહી અનુસાર હાલમાં રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેને લઈ આગામી પાંચ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. હાલમાં રાજ્યના ઉત્તર ભાગમાં સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ તથા સૌરાષ્ટ્રના ભાગમાં શિયર ઝોનની અસરના કારણે હળવાથી ભારે વરસાદની શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો છત્રીસ તાલુકામાં વરસાદ થયો છે. ખાસ કરીને બોરસદમાં આફ ફાટ્યું હતું. ધોધમાર ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો હતો, તેથી પાણી પાણી થઈ ગયું હતું. બીજી તરફ ભારે પવનના કારણે ગિરનાર અને પાવાગઢમાં રોપવે સેવા બંધ કરાઈ છે. રાજ્યમાં વહેલી સવારે વરસાદના પરિણામે છેતાલીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ પર જાહેર કરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં એક લાખ એંસી હજાર પાંચસો નેવ્યાસી એમસીએફટી એટલે કે કુલ સંગ્રહિત શક્તિના ચોપન પોઈન્ટ ઝીરો છ ટકા જળ સંગ્રહ નોંધાયો છે. જ્યારે આ સિવાય રાજ્યના કુલ બસો છ જળાશયોમાં બે લાખ ચાલીસ હજાર છસો એકસાઠ એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના બેતાલીસ પોઈન્ટ છન્નું ટકા જેટલો જળ સંગ્રહ થયો છે.